નમો નમઃ. આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિશે વાત કરી રહ્યા છીએ, જેમાં આપણે પ્રથમ પ્રકરણ વિશે શીખી રહ્યા છીએ, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. તો અગાઉના વિડીયોમાં આપણે અંગ્રેજી શાસનના વહીવટી તંત્ર વિશે વાત કરી, જેમાં આપણે સરકારનું માળખું જોયું, ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી, સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી. તો અંગ્રેજોએ ઇંગ્લેન્ડને ધનવાન બનાવવા માટે ભારતના વહીવટી તંત્રમાં ઘણા બધા પરિવર્તન કર્યા. હવે આ વિડીયોમાં સનદી સેવાઓ એટલે કે સિવિલ સર્વિસીસ વિશે વાત કરીશું. તો ગવર્નર જનરલ કોર્નવોલિસે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી. તેમણે કંપનીના કર્મચારીઓને વેપાર કરવા પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. તેમણે મહેસૂલતંત્ર અને ન્યાયતંત્રને જુદા કર્યા. કલેક્ટરને સવેતન વ્યવસ્થિત સેવાઓ સોંપવામાં આવી. તો બ્રિટિશ ઇન્ડિયાની વાત કરીએ, તેમાં સનદી સેવાઓ એક મહત્વનો ભાગ હતી, કારણ કે સનદી સેવાઓ દ્વારા અંગ્રેજો આખા ભારત પર રાજ કરી શક્યા. સનદી સેવાઓ પાસે ઘણી બધી સત્તા હતી અને ગવર્નર જનરલ કોર્નવોલિસે આ સનદી સેવાઓ શરૂ કરી. તેમણે ભ્રષ્ટાચાર વિરુદ્ધ પણ ઘણા નિયંત્રણો મૂક્યા અને કલેક્ટરને કેટલીક સત્તાઓ સોંપવામાં આવી. વેલેસ્લીએ ભારતીય સનદી સેવામાં બ્રિટનથી આવતા અધિકારીઓ માટે એક તાલીમ સંસ્થાની સ્થાપના કરી, જે કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજ તરીકે ઓળખાય છે. તમે અહીં ચિત્રમાં પણ ફોર્ટ વિલિયમ કોલેજને જોઈ શકો છો. તો રિચાર્ડ વેલેસ્લી દ્વારા ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં સનદી સેવાઓ અને લશ્કરની તાલીમ આપવામાં આવતી હતી. હકીકતમાં તો ભારતનું વહીવટીતંત્ર સુધારવા માટે બ્રિટિશ અધિકારીઓને ભારતીય ભાષા શીખવવાનો હેતુ હતો. ડેલહાઉસીના સમયમાં બ્રિટિશ સંસદે સનદી દ્વારા અન્વયે સનદી સેવાઓમાં પ્રવેશ મેળવવા સ્પર્ધાત્મક પરીક્ષાઓ શરૂ કરવા હિમાયત કરી. જો તમારે સનદી સેવાઓમાં પ્રવેશ મેળવવો હોય તો તમારે અમુક સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવી પડે છે, જે અત્યારે પણ ચાલુ છે. તો તેની શરૂઆત ડેલહાઉસીએ કરી હતી. પછીથી ભારતીયો પણ આવી સનદી સેવામાં સ્પર્ધાત્મક પરીક્ષા આપી અને જોડાઈ શકે તેવા નિયમો લાગુ પાડવામાં આવ્યા. પણ અંગ્રેજોએ ઈસવીસન 1850 સુધી ઉચ્ચ વહીવટીતંત્ર, નાગરિક સેવાઓ, સેના, પોલીસ અને ન્યાયતંત્ર જેવા મહત્વપૂર્ણ વિભાગોમાં ઉચ્ચ હોદ્દાઓ પર માત્ર અંગ્રેજ અધિકારીઓની જ નિમણૂક કરી હતી. તો સનદી સેવાઓ, પોલીસ, ન્યાયતંત્ર, સેના, આ બધા વિભાગમાં જે મહત્વપૂર્ણ હોદ્દાઓ હતા, જે ઉચ્ચ હોદ્દાઓ હતા, તેના પર તેઓ ફક્ત અંગ્રેજી અધિકારીની જ નિમણૂક કરતા હતા. સામાન્ય હોદ્દાઓ અને ઓછા પગારવાળી નોકરીઓ જેમ કે ક્લર્ક અને સૈનિક જેવી નોકરીઓ પર જ ભારતીયોને નીમવામાં આવતા હતા. તો ભારતીયો સ્પર્ધાત્મક પરીક્ષા આપી શકે અને સનદી સેવાઓમાં જોડાઈ શકે એવા નિયમો તો લાગુ પાડવામાં આવ્યા, પરંતુ ભારતીયોને ઓછા પગારવાળી નોકરી અથવા તો સામાન્ય હોદ્દાવાળી નોકરી જ આપવામાં આવતી હતી. ટૂંકમાં સનદી સેવાઓમાં જે ફેરફારો કરવામાં આવ્યા તે ભારતના વ્યવસ્થાપનને, તે ભારતના વહીવટીતંત્રને આજની તારીખે પણ અસર કરે છે અને તે ભારતના વહીવટીતંત્રનો એક અગત્યનો ભાગ છે. તો હવે આપણે લશ્કર વિશે વાત કરીએ. ભારતમાં બ્રિટિશ શાસન વિશિષ્ટ લશ્કરી નીતિને કારણે અસ્તિત્વમાં આવ્યું હતું. તેનું લક્ષ્ય ભારત જીતવાનું તેમજ ભારતના આંતરિક વિદ્રોહોને દબાવવાનું અને બ્રિટિશ સામ્રાજ્યનો વિકાસ કરવાનું હતું. તેમાં એ સફળ નીવડ્યા હતા. કંપનીની સેનામાં અનેક ભારતીય સૈનિકો તરીકે જોડાયા. અંગ્રેજો જ માત્ર ઉચ્ચ અધિકારી બની શકતા. ભારતીયો લશ્કરમાં સુબેદારથી ઊંચો હોદ્દો ધરાવી શકતા નહીં અને સૈનિકોને નિયમિતપણે માસિક પગાર પણ આપવામાં આવતો હતો. તો લશ્કરમાં પણ ભારતીયોનો સમાવેશ કરવામાં આવતો હતો, પરંતુ ફક્ત સૈનિક તરીકે. ઉચ્ચ અધિકારીઓ કે ઉચ્ચ હોદ્દા પર ફક્ત અંગ્રેજો જ રહેતા હતા. અને લગભગ ઈસવીસન 1857 સુધી કંપની પાસે લશ્કરમાં કુલ 3 લાખ જેટલા સૈનિકો હતા, જેમાંથી 2,65,000 જેટલા સૈનિકો ભારતીય હતા. તો ઘણા બધા ભારતીયોએ બ્રિટિશ સામ્રાજ્યમાં સૈનિક તરીકે સેવા આપી, તેમ છતાં પણ અંગ્રેજોનું જે ભારતીય પ્રત્યે વલણ હતું તે ન બદલાયું અને ઘણા વર્ષો સુધી વફાદારી સાથે ફરજ નિભાવવા છતાં સૈનિકોને સુબેદારથી ઉપરનો હોદ્દો આપવામાં આવતો ન હતો. તો આ વિડીયોમાં આપણે વહીવટી તંત્રમાં સનદી સેવાઓ અને લશ્કર વિશે વાત કરી. હવે પછીના વિડીયોમાં આપણે પોલીસ અને ન્યાયતંત્ર વિશે વાત કરીશું.